અને એક ઓગસ્ટ ના રોજ સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી અને એસટી આરક્ષણ વિરોધી નિર્ણય કરાયો હોવાના આક્ષેપ સાથે વિરોધ પ્રદર્શન કરી સુરત કલેક્ટર થકી રાષ્ટ્રપતિને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી મારું નામ સતીશભાઈ સોનોણે બહુજન સમાજ પાર્ટી ગુજરાત પ્રદેશ સચિવ આજે વિરોધ રહ્યા છે તમે જાણો છો પહેલી ઓગસ્ટ ના દિવસે ભારતના ઉચ્ચ જે આદેશ આપ્યો છે રાજ્ય સરકારોને કે एससी एसटी નું જે રિઝર્વેશન છે એની અંદર વર્ગીકરણ કરીને ક્રિમિલિયર લાગુ કરો એ આદેશને અમે વિરોધ કરીએ છીએ કેમ કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકોની જે પરિસ્થિતિ છે આદેશની અંદર આજે પણ જાતિ જોઈને એ લોકોની સાથે આભર્છત થાય છે જાતિ જોઈને એ લોકોની સાથે અન્યાય અત્યાચાર થાય છે અને ત્યારે એમના સમાજમાં જે આદિવાસી અને દલિત સમાજ છે એની અંદર અમુક ટકા લોકો માત્ર આ રિઝર્વેશન ના થકી આગળ પહોંચી શક્યા છે એના માટે પણ જે સરકાર સરકાર માં આવી છે રાજ્ય સરકાર માં આવી છે તે તમામ જે સંવિધાનિક સંવિધાનિક છે અને ખતમ કરી આ પ્રાઇવેટ હાથોમાં આપવાનું કામ ભારત સરકાર કરી રહી છે જેનાથી આરક્ષણ ના લીધે એસીએસટી સમાજ ને જે નોકરી અથવા શિક્ષણ મળતું હતું એ શિક્ષણ અને નોકરી ક્યાંક ને ક્યાંક ધોકામાં છે સાથે સાથે સુપ્રીમ કોર્ટ નો જે આદેશ આવેલો છે તે આદેશ એક અન્યાય પૂર્વક આદેશ છે જે આદિવાસી દલિત સમાજના લાખો લાખો કરોડો કરોડો લોકો અન્યાય છે તો રાજ્ય સરકારો પોતાનો ફાયદા માટે રાજકીય ફાયદા માટે જે આ આદેશ નો દુરુપયોગ કરી શકે છે જે મૂળ એસસીએસટી ના લોકો છે તે લોકોને આ એસસીએસટી માંથી બહાર કાઢીને જે લોકોને જરૂરિયાત નથી

અને રાષ્ટ્રપતિ સાહેબ ને અમે આવેદન આપવાના છે કલેક્ટર ના માધ્યમથી કે સંવિધાન છે એ એ મુજબ જે આદેશ છે છે આ સાથે સાથે એસસીએસટી નું જે આરક્ષણ છે એને અનુસૂચિ નવ માં નાખીને એને કાયમ કરવામાં આવે એ અમારી માંગ છે અમે કલેક્ટર સાહેબ ના માધ્યમથી રાષ્ટ્રપતિ ને આ નિવેદન આપવાના છે જો